ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો અમારી મોર્નિંગ થઈ ગઈ છે મસ્ત મસ્ત તડકા સાથે. હવે ઠંડીનો માહોલ થોડો ઓછો થઈ ગયો છે, હવે નોર્મલ વાતાવરણ વેધર થઈ ગયું છે. તો ઘરનું કામકાજ બધું પતી ગયું છે, હવે રસોઈ બનાવવાની તૈયારી ચાલી રહી છે અને અક્ષય એમનું કંઈક કામ કરી રહ્યા છે અને મમ્મી મમ્મીનું કામ કરી રહ્યા છે. ચલો, તો આજનો સુવિચાર તમને કહી દઉં. દુનિયામાં એવો એક પણ ચહેરો નથી સ્માઇલ કર્યા પછી સુંદર ના દેખાય, એ ઓલવેઝ સ્માઇલ કરતા જ રહેવું જોઈએ. સુવિચાર તો કરી દીધો, હવે અક્ષયને મળી લઈએ. Hello, good morning.
Good morning, good morning, good morning guys.
આવી રીતે કેમ જોવો છો? શું કરો છો?
કશું નહીં, થોડું
કામ ચાલી રહ્યું? કેમ બંધ થઈ ગયા? હમ બોલો, કાલ લગ્નમાં ગયા હતા, કેવું રહ્યું?
સારું હતું, નાઈસ, સારું હતું.
આખો દિવસ એકલી એકલીથી વિડીયો એકલી એકલી બનાવ્યો.
અમે તો કીધું હતું તમારે આવે, પણ તમારી તબિયત પછી હારી ના આવે તો એમાં કોઈ શું કરે.
હમ એટલે આ તો ખાલી પૂછું છું, કેવા રહ્યા લગ્ન? સારા રહ્યા?
સારા છે, સારા, ગુડ ગુડ.
હમ અને આજનો અપડેટ કઈ છે? આજે શું કરવાનો પ્રોગ્રામ છે?
આજનું અપડેટ કશું જ નથી. આજે કદાચ જો મેર પડે તો બાઇક લઈને પેલું ચેકઅપ સેટિંગ જ નહીં થતું ને, ક્યાંક ને ક્યાંક જવાનું થઈ જાય છે.
કેટલા દાડથી બાઈક બાઈક કરો?
એટલે હવે આ એક બે દિવસ ટાઈમ છે તો પછી જોઈ લઈએ, કે ભાઈ પાછો એવું ને એવું થઈ જશે અઠવાડિયું, બીજા દસ દિવસ પછી તો ફેબ્રુઆરીના આઠ દસ તારીખ સુધી મેં નહીં આવે એમ.
લગ્ન આવશે. હમ ઓકે.
જો આ સેટરડે સુધીમાં મેળ પડી જાય તો જોઈએ.
હમ
જો કે આજ કદાચ જઈ આવો.
ઓકે, ચલો.
ચેકઅપ કરાવી દઉં થોડું.
હમ ઓકે, ચલો તો હવે મમ્મીને મળી લઈએ. મમ્મીને બહુ ટાઈમથી મળ્યા નથી, તો હવે મમ્મીને મળી લઈએ. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને મમ્મીને મળ્યા નતા ને, બે દિવસથી મળતા નતા. મમ્મી લગ્નમાં ગયા હતા, બે દિવસ થોડા બિઝી હતા. એટલે પેલું ડાયાબિટીસની વાત કરી હતી ને, તો મમ્મીને Diabetes બહુ થઈ ગયું છે.
હા,
મમ્મી, કેટલી Diabetes આવી તમારે?
ત્રણસો પંચોતેર.
હા, એટલે ઓલમોસ્ટ ચારસો ટચ થઈ જવા આવ્યું છે. એટલે હવે અત્યારે બધું બોર્ડર, મતલબ સ્ટ્રિક્ટલી ચાલી રહ્યું છે.
વોક કર.
એટલે વોકિંગ બે ટાઈમ ચાલી રહ્યું છે. અત્યાર સુધી અક્ષય જ કરતા હતા, હવે મમ્મીએ સ્ટાર્ટ કરી દીધું છે.
હા,
અક્ષય એવું કહે છે, મને Diabetes નહીં, પણ તમે બોડી માટે કરો અને મમ્મી ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે વોક કરી રહ્યા છે.
કંટ્રોલ કરવા માટે, સાચી વાત છે.
હમ અને Diabetes હોય એટલે બીજી બધી તકલીફ એ વધી જાય, એટલે કંટ્રોલમાં કરવું જરૂરી છે. અને હવે મમ્મી શું કરી રહ્યા અત્યારે તમે?
હવે શાક કરીએ છે, ફુલાવર, વટાણા, રીંગણ, મરચાં, ટામેટા.
હમ હા, તો સબ્જીની તૈયારી ચાલી રહી છે. હું લોટ બાંધી દઉં અને પછી રસોઈ કરી દઈએ અને તમને પછી મળું છું. વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો.
હા હા જે
એમાં અને પાથુભાઈ કે રોવો? પાથું કે રોવો પછી?
ખાઈ લે, ખાઈ લે.
પાથું કે રોવો? મમ્મી મારા ભાઈ પાથું કે રોવો? પાથું ના રોવો? જીયાન ચીતે રોવો તો? જીયાન જો, જીયાન રોવો, પાથું ના રોવો નહીં. જીયાન ચીતે રોવો કે છે?
બીયો છે તે
કાલ જબરું કરી દીધી આજની રાતે.
હા, બીયો કે તે રો
ગણપતિ બાપાજી બે ગયો. પેલા કે પેલા કે કે તે રોવો?
તો મને ખાવો નહીં ખાવ.
જીવ છે તે રોવો એ એટલો વાગી.
ચોટી ચોટી કે બમ થઈ ગયું બમ.
એ કુકુ છે તે બોલો, ડોગી ડોગી કે તે બોલો? હા,
હા, એને માર દો, બસ માર દીધું.
ડોગી કે તે રોવો?
હા, કુકુ છે તે બોલો પેલા કે કુકુ જેવું બોલો, કુકુ કેવું બોલો?
કુકુ કે તે જોવો? કુકુ શું કરતા? કાલ બધું બોલતી હતી, મંકીનું એ કહેતી હતી, મંકી મંકી.
અને કુકુ બહુ બહુ
અને બિલાડી બિલાડી બિલાડી
આ
બિલ્લી બિલ્લી ચેવું કરે?
મ્યાઉ.
અને જીયાન રોવે છે રે? હા, એક્શન.
જીયા છે દિલો. તમારે હું અક્ષય કુમાર જેવી આદત થઈ ઊંચું રાખવાની? તમારે હું અક્ષય કુમાર જેવી આદત થઈ ઊંચું રાખવાની?
બસ, બહુ ના કરાય.
મમ ખાઈ લે, મમ ખાઈ લે, મમ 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 નહીં ખાવ?
નહીં ખાવું?
ઓકે, મૂકી દો, આપણે મૂકી દઈએ, મૂકી રાખો.
લાવો, હેન્ડ વોશ કરી દઈએ. ચલો, હેન્ડ વોશ કરી આપું.
Friend, good evening. કેમ તો અત્યારે વાગ્યા છે છ વાગ્યા, છ વાગી ગયા છે, સવા છ થવા આવ્યા છે. અને આજે વીડિયો let start કર્યો છે અને વિડીયોને આ કન્ટિન્યુ રાખીએ છીએ. કાલનો વીડિયો અને આજનો વીડિયો બે ભેગો કર્યો છે. અને આજ સવારે બહુ ખાસ કંઈ હતું નહીં એટલે કન્ટિન્યુ કરી ના શકી. અત્યારે સ્ટાર્ટ કર્યો છે વીડિયો ઇવનિંગમાં. તો બસ મમ્મી ગયા છે વોક કરવા. જેમ કે તમને કહ્યું કે મમ્મીને Diabetes થોડું વધી ગયું છે એટલે વોક કરવા ગયા છે. અને અક્ષય તો આમે બી સાંજે વોક કરવા જતા જ હોય છે. તો સાંજના ટાઈમે હું એકલી જ ઘરે હોઉં છું, મમ્મીને હોતા નથી. તો બસ આજની અપડેટ તો બહુ ખાસ કંઈ હતું નહીં સવારે, એટલે કંઈ તમને કહ્યું એ પ્રમાણે વીડિયો બની શક્યો નહીં. તો બસ અત્યારે રસોઈ બનાવવાની છે. રસોઈમાં હલકું ફૂલકું આપણે બેઠી વઘારેલી ખીચડી બનાવવાની છે. તો ચલો તમે પણ મારી સાથે. અને હવે આગળ આગળ હવે રાત સુધીમાં શું થાય છે હું તમારી જોડે શેર કરીશ. સો ફ્રેન્ડ્સ, વેજીટેબલ ખીચડી બનાવવા માટે બધી સામગ્રી રેડી કરી દીધી. સિંગદાણા છે, બટાકા છે, લીલા મરચાં છે, વટાણા છે, લીલું લસણ છે, લીલી ડુંગળી અને ટામેટું. બીજા વેજીટેબલ આજે ઇગ્નોર કરું છું, મતલબ એને એડ કરવાની ઈચ્છા નથી. તો બસ આટલું એડ કરીને હવે વઘારેલી ખીચડી બનાવી દઈશું. તો let's go. અને વઘારેલી ખીચડીમાં થોડું ઘી એડ કરીએ તો બહુ વધારે મજા આવે. તો આપણે ઘી પણ એડ કરીશું, તેલ તો કરીશું પણ ઘી પણ એડ કરીશું. થોડું ઘી એડ કરી દઈએ અને થોડું. તો હવે અમારું તેલ આવી ગયું છે. અને જોડે આ તજ ને લવિંગ, તજ ને લવિંગ પણ એડ કરી શકાય. તો હું તજ અને લવિંગ પણ થોડા લઈશ અને થોડો મીઠો લીમડો. તમે લોકો કેવી રીતે વઘારેલી ખીચડી બનાવો છો? બધા બેઠી પણ વઘારે છે, ઉપર પણ વઘારે છે, ફૂલ બધા જે રેગ્યુલર વેજીટેબલ હોય છે કે બટાકા છે અને મરચાં અને વટાણા એ બધું તો બધા નાખતા હોય છે, પણ ફૂલ વેજીટેબલ પણ બધા નાખતા હોય છે. મતલબ કે ગાજર છે, ફુલાવર છે, જેને જે ગમે બધું નાખતા હોય છે. એવી ખીચડી પણ કોને ભાવે છે અને કોણ બનાવે છે? કમેન્ટ જરૂર કરજો જે જે બનાવતા હોય. અને કેવી રીતે બનાવો છો, એમાં કંઈ નવું કંઈ યુઝ કરો છો તો પણ કરજો, તો હું નેક્સ્ટ ટાઈમ એવો ટ્રાય કરીશ. તો ચલો અમારું તેલ આવી ગયું છે, રાઈ નાખી દઈશું.
હવે વટાણા ફોલશું. આજે એકદમ ફૂલ્લી વેજીટેબલ બનશે, મતલબ વેજીટેબલ વધારે હશે ખીચડી કરતાં એવી બનશે. લસણ પણ એડ કરી દઈએ અને હવે બધા મસાલા કરી દઈશું. અને લાલ મરચું થોડું ઓછું નાખીશું, કારણ કે લીલું મરચું જે બના એડ કર્યું છે ને એ બહુ સ્પાઇસી છે, એટલા માટે થોડું સોલ્ટ. એટલું વેજીટેબલ બને એટલે કેટલું યમી લાગે કે એટલું જ ખાઈ જવાય. એટલે તમને પણ બતાવી દઉં, છે ને એકદમ મસ્ત યમી યમી. બસ, અને આમાં થોડો ગરમ મસાલો એડ કરીશું. અને હવે લાસ્ટમાં ખીચડી એડ કરી દઈશું અને થોડી ઢીલી બનાવીએ. અમે ઢીલી બનાવીએ છીએ.
ચલો, તો હવે કુકરને ઢાંકી દઈએ છીએ અને ધીમા તાપે થવા દઈએ છીએ. ખીચડી બની રહી છે ત્યાં સુધી આપણે દીવાબત્તી કરી દઈએ. દીવાબત્તી કરી અને પછી આગળ તમને બધું બતાવું છું. દીવાબત્તી થઈ ગયા છે અને આજ બહારનું વેધર હવે ધીરે ધીરે અજવાળું થવા લાગ્યું છે અને અહીંયા છોકરાઓ બધા રમી રહ્યા છે. આ તાર ગાડી આવી ગઈ? પણ બહુ સરસ છે, પવન બી સારો છે અને હવે એવી કંઈ ઠંડી લાગતી નથી. ધીરે ધીરે ઠંડી હવે જતી રહી છે. ચલો, તો હવે ખીચડીની સંભાળ લઈએ, બળી ના જાય. અહીંયા ભગવાનના કપડાં સૂકવ્યા છે, તો હવે ભગવાનના કપડાં પણ લઈ લઈએ, સુકાઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, અમારી ખીચડી બની ગઈ છે, તમે જોઈ શકો છો. બસ હજી હવે મમ્મીને આવ્યા નથી, મમ્મી આવી જાય પછી જમવા બેસી જઈશું. જોડે અહીંયા પાપડ પણ શેકી દીધા છે. ખીચડી જોડે પાપડ બી મસ્ત લાગે, તો પાપડ પણ શેકાઈ ગયા છે. મમ્મી ચાલવા ગયા હતા તો શાક લઈને આવ્યા છે, તો એ બધું હવે સમારીશું. ના, મેં કાતર લીધી.
अरे नहीं हरमीत पाजी, आज रात से पहले कोई ट्रेन नहीं है और मेरा कल सुबह इंटरव्यू है जो मैं मिस नहीं कर सकती। और पता है, मैंने बस का भी पता किया, वो बस कल ही बस आएगी। मैं क्या करूं?
You're kidding me. ये तो भाग भाग के ट्रेन पकड़नी पड़ेगी। तेरी आंखें बहुत दिख रही है।
आप ना प्लीज माँ से कुछ मत कहना है, मैं ना मैनेज कर लूंगी। अरे हाँ, इंटरव्यू मिस नहीं करूंगी अपना। चलो बाय। ऐसे नहीं चलता बाबा जी, मेरी लाइफ की इतनी बड़ी अपॉर्चुनिटी है, मिस हो जाएगी तो। प्लीज बाबा जी, कुछ भी करके ना मुझे बस कल सुबह।
આ દાણા શેકી રહી છું ચટણી બનાવવા માટે, Green chatani.
આમાં નાખ્યું છે શું ખબર? ગ્રીન ચટણી શું આવે ખબર?
આવું આવું આવું.
લીલું લસણ, કોથમીર, મરચાં, આદુ અને હમ
તીખી મરચી અને સિંગ, શેકેલી સિંગ થોડી.
હમ થોડી એક્સ્ટ્રા એટલે તમારી નહીં આવતી. બસ, થોડું બેસી જાય એટલે પાણી વેરી એટલે હરખું રહે ને.
ના તો થોડી સિંગ ખાઈએ ત્યાં, બીજું શું?
લેવી જ લઈ લો, પછી બીજી સિંગ એડ કરી દઉં.
ના ના, બસ.
લેવી આમાં તો સિંગ
સિંગ બી નાખી દેવાની અંદર. ઓકે, નાઈસ. ની અંદર. ઓકે, નાઈસ.
અને એક સિગરેટ. તમે આ પણ નાખી શકો, ચણા કે સેવ,
થોડી સેવ, રતલામી સેવ.
કોઈ બી સેવ ચાલે, પણ આપણે અત્યારે હાલ આ છે એટલે આ નાખવાનું.
શું સંચળ?
મીઠું નાખવું
ઓકે, તો મીઠું બી નાખી છે, સંચળ નાખ્યું છે આપણે.
બધાને ખબર જ હોય. ટેન ટેણે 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 ટેણે.
નાઈસ, it looks nice.
પાછળથી એક્ટિંગ સારી કરો, પણ આગળ બતાવતા હોય તો ખાલી હું મીઠું એડ કરી દઉં, પછી તમે ટેસ્ટ કરી લો. પછી હમ મીઠું નાખી દો એટલે એ ઇઝી ટુ ગો જ હોય ને, મજા આવે.
ડન થઈ ગઈ, રાઈટ? ઇઝી ટુ ગો છે લે આ તો.
મીઠું સ્વાદ અનુસાર.
સ્વાદ અનુસાર નમક.
એકવાર મારવાનું રીઝન શું ખબર?
મિક્સ થઈ જાય.
આ બસ હવે.
ઓકે, એટલે મીઠું મિક્સ થઈ જાય એના માટે.
હા, એટલે એટલે
ઓકે, હા, આપણી ચટણી રેડી થઈ ગઈ છે.
તમે ટેસ્ટ એક્સપ્રેશન આમ આગળથી અપાય, પાછળ.
જોરદાર જોરદાર, તીખી તીખી, સ્પાઈસી નહીં સો તીખી જો આપણા કામની જ ભાઈ, આપણા કામમાં.
થોડી મીઠું એડ કરું, ઓછું હતું, અને લેમન.
નાના, મીઠું બરોબર છે, લેમન બી નહીં જરૂર, કશું નહીં જરૂર, બરોબર છે.
સામાન્ય મીઠાની ઓછી એ
ના ના ના, બરોબર છે.
પછી પાછળ નાખો તો અત્યારથી રેડી કરી દેવું હારું.
તે ટેસ્ટ કર્યો?
મેં કર્યું ને તે એમાંય ના કર્યું, એમાં ઓરિજિનલ ના ટેસ્ટ આવે, આમ જ આવે. લો,
એવું થોડું હોય. ઓકે, થોડું મીઠું નાખ નાખવું હોય થોડું કરજો.
હા, લિટલ બીટ.
જો વધારે આવશે ને બધું તાર ખાવાનું થશે, કેમ કે બીજું કોઈ નહીં ખાય એડવાન્સમાં.
ઓકે, મીઠામાં તો ઓલ ટાઈમ મને કે કે જ કરો તમે.
બાકી મરચું ચકાચક છે ભાઈ, તીખું તીખું
તમને આમે ડાયટમાં જુઓ ને, આવી જ જુઓ ને, અને એનું સ્ટ્રક્ચર જોઈ લો, એકદમ આમ
આપણે તીખી જ જો, એકદમ thick thick thick. Look at this.
બાપ ને બધું બનાવીએ ને એમાં આવી હોય.
ઓકે, તું ફરી એકવાર મીઠું નાખ્યું તો એક વાર ગ્રાઇન્ડ કરી દે.
હા, ના ના, નહીં જરૂર, મિક્સ કરીશું એટલે રેડી થઈ જશે.
ઓકે, ડન.
હો હો, ડન. હવે આ ડબ્બામાં ભરી દઉં હું.
डब्बे में भर दो.
તો ફ્રેન્ડ, આજના દિવસમાં તો આટલું થયું. એક તો સાંજે બ્લોગ સ્ટાર્ટ કર્યો અને એમાં આટલું જ બતાવી શકી, બીજું કંઈ થયું નથી એક્ટિવિટી.
हम्म ઓકે,
તો ચલો, ગ્રીન ચટણી સાથે વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. અને અમારો વિડીયો પસંદ આવે તો શું કરવાનું?
like, share and subscribe.
like, share અને સબસ્ક્રાઈબ. By. તમે તો કહી દો bye, good night.
Bye.
Thank you for watching. Like, share, subscribe. Bye.